ભાલ પંથકના ખેડૂતોને મીઠાના પાણાથી થતા નુકસાનમાંથી બચાવવા રજૂઆત. ભાવનગર તાલુકા પંચાયતના સદસ્ય જાગૃતિબેન કામર દ્વારા આજે ભાલ પંથકના ગામોના ખેડૂતોને મીઠાના પાણાથી થતા નુકસાનમાંથી બચાવવા અંગે મામલતદાર સમક્ષ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ભાવનગર તાલુકા પંચાયતના સદસ્ય જાગૃતિબેન કામર દ્વારા આજે પોતાના મત વિસ્તાર એવા ભાલ પંથકના ગામો માઢિયા, નર્મદ, પાળિયાદ, દેવળિયા, સવાઈકોટ, ગણેશગઢ, ખેતા, ખાટલી, નર્મદ, કાળા તળાવ, વેળાવદર, ભડભીડ, કાળાના તળાવ, મીઠાપર, રાજગઢ, જશવંતપુરા, અધેલાઈ, કોટડા, ઊંડવી સહિતના ગામોમાંથી મોટા ભાગે આવકનો સ્ત્રોત ખરીફ ઋતુની ખેતી છે. આ ગામો સીમાડો, માલેશ્રી નદી, કાળુભાર, ઘેલો, રંગોળી સહિત નદીઓ પસાર થઈ દરિયામાં ભળે છે. આ તમામ નદીઓના વહાણો પર છેલ્લા પાંચથી સાત વર્ષથી ભાવનગર અમદાવાદ હાઈવેના નાળા નજીક મીઠાના અગરની સંખ્યા નદીઓના અંતિમ વેણ ઉપર મોટા પાળા કરી દેવાથી ઉપરોક્ત તમામ ગામની જમીન પર ખરીફ સિઝનમાં પાણી ભરાયેલ છે. જેથી અન્ય કોઈ ઉદ્યોગ ન હોવાથી ખેડૂતો ખેતી કરી શકતા નથી અને પાયમાલ બન્યા છે. વર્તમાન ચોમાસાની શરૂઆતમાં જ ઉપરવાસના ભારે વરસાદના કારણે અત્યંત કપરી પરિસ્થિતિ બનેલ છે, ત્યારે આ અંગે રૂબરૂ નિરીક્ષણ કરી ખેડૂતોને પાયમાલ થતા અટકાવવાની માંગ સાથે મામલતદાર સમક્ષ રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું હતું. કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
હા
સૌથી મોટો પ્રશ્ન એ છે કે ભાલ પંથકની અંદર જે પાણી ભરાવાની સમસ્યા છે, તો આ પંથકમાં ખાસ કરીને શેની ખેતી થાય છે અને આ વખતે શેનું નુકસાન થાય?
હાજી, ખેતી તો અમારે ઝાડ, કપાસ જેવી વધારે વધારે બેની વધારે ખેતી થતી હોય. આ વખતે અતિવૃષ્ટિના કારણે જે પાણીનો ભરાવો થયો છે એટલે ખેડૂતોને પાકમાં અને વરસાદે ખૂબ થયો છે, એટલે ખેડૂતોને પાક આ વખતે કોઈ પણ જાતનું ધોવાણના હિસાબે લઈ નથી શક્યા. એટલે સરકારશ્રી નિષ્ફળ પાક નિષ્ફળ જવાના હિસાબે અમને ધોવાણ આપે એવી માંગ સાથે જે સરપંચો આવ્યા છે, એમાં એવું છે, ઉમરાના અને વલભીપુરમાં જે અત્યારે પાક ધોવાણની જે પ્રોસેસ ચાલે છે એની પાક ધોવાણની પ્રોસેસ ભાવનગર તાલુકામાં ચાલે એવી માંગ સાથે જે સરપંચો આવ્યા છે એમની માંગને અમે સાહેબશ્રીને રજૂઆત કરશું.
મારું નામ પ્રદીપભાઈ ઠાકરજીભાઈ રાઠોડ. હાલ કમલેશ જિલ્લા પંચાયત સદસ્ય પ્રતિનિધિ તરીકે અને એક ભાલના ખેડૂત તરીકે હું આપને રજૂઆત કરું છું કે હાલ વલભીપુર તાલુકાને અને ઘોઘા તાલુકાને આ પાક નિષ્ફળ યોજનામાં સરકારની લેવામાં આવ્યા છે, તો અમે પણ એવી રજૂઆત કરીએ છીએ કે અમારા ભાવનગર તાલુકાને પણ આમાં લેવામાં આવે, સમાવેશ કરવામાં આવે.
અત્યારે કઈ જગ્યાએ રજૂઆત કરવામાં આવી?
કલેક્ટર સાહેબને અને ડીડીઓ સાહેબને, જિલ્લા કલેક્ટરને, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ.
પહેલા આપનું નામ ને પરિચય.
મારું નામ બિપિન માનસિંહભાઈ ચુડાસમા, હું નવા માઢિયા ગામનો સરપંચ છું.
અત્યારે શું રજૂઆત છે ને કઈ જગ્યાએ તમે રજૂઆત કરવા આવ્યા છો?
હાલ અમે તાલુકા પંચાયત ભાવનગર ખાતે તમામ ખેડૂતો, તમામ સરપંચો, તાલુકા જિલ્લા સદસ્ય અહીંયા તાલુકા પંચાયતે જે ભાવનગર તાલુકાના માઢિયા ગામ તથા આસપાસના જેટલા બધા ગામ છે તે ઉપર વખતે પાણી આવે છે અને સતત પાંચથી છ વર્ષથી અમારા જે ખેડૂતો છે તે ફક્ત ને ફક્ત ચોમાસું પાક આધારિત હોય છે અને ઉપરવાસમાંથી પાણી આવવાના કારણે, અતિવૃષ્ટિના કારણે ખેડૂતો સતત પાયમાલ થતા જાય છે, આર્થિક રીતે પણ ખૂબ જ નબળા પડતા જાય છે. અને આ વર્ષે જે ઉમરાળા અને વલભી ઘોઘા તાલુકાનો જે આર્થિક નુકસાન જે થયેલું છે ખેતીમાં તેને સહાય સરકાર કરે છે, તો અમારા જે ભાલના ગામડા છે એકવીસ તેનો પણ સમાવેશ કરવામાં આવે તે માટે અમે તમામ સરપંચો અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ.